બોટાદ જિલ્લાના રાણપુરના ચંદરવા ગામે ગૌચર બચાવો સોલાર હટાવોની માંગ સાથે બોટાદમાં દીનદયાળ ચોક ખાતે યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દીનદયાળ ચોક ખાતે જિલ્લા યુથ કોંગ્રેસ તેમજ કોંગ્રેસના આગેવાનોએ રોડ પર ઉતરી ઉપર બેસી ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ તેમજ કોંગ્રેસના આગેવાનોએ એકઠા થઈને ગૌચર બચાવો સોલાર હટાવોની માંગ કરી હતી. વિરોધ પ્રદર્શનમાં બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ, રાણપુર તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ, રાણપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત આશરે 50 કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. વિરોધ પ્રદર્શન કરી ચક્કાજામ કરતા ભારે ટ્રાફિક જામ થયો હતો.
કોંગ્રેસની એક જ માંગ છે, બોટાદ જિલ્લાનું ગામ ચંદરવા, ત્યાં જે સોલાર પ્લાન્ટ આવ્યો છે એ સોલાર પ્લાન્ટમાં ક્યાંક ને ક્યાંક ગૌચર જમીન ઉપર એ લોકોએ કામ કરી નાખ્યું છે. 2019માં જે બનાવ બનેલો છે એ સોલાર, તો અમારી એક જ માંગ છે આવનારા દિવસોમાં સરકાર અને તંત્રને કે સોલાર પ્લાન્ટની વ્યવસ્થિત જાંચ થાય અને અમારું ગૌચર જે સોલાર પ્લાન્ટમાં છે એ અમને કાઢી અને પરત કરે ગૌચર ગોવાળ માલધારી સમાજને. અને જો આ પ્રશ્ન તમે સોલ્વ નહીં કરો તો અમે બોટાદ જિલ્લા યુથ કોંગ્રેસ એક મહિનાનો
ચંદરવા ગામમાં જે સોલાર પ્લાન્ટ આવેલો છે, ક્યાંક ને ક્યાંક અમને આશંકા છે કે એ સોલાર પ્લાન્ટમાં 10 હેક્ટર જમીન હેતુફેર કરીને જે ગૌચર જમીન છે તે આપી સોલાર પ્લાન્ટને આપી દેવામાં આવી છે અને જે ગાય માતાની જમીન છે તે સોલાર પ્લાન્ટને બદલાઈ દેવામાં આવી છે. અમારી એક જ માંગણી છે કે ગૌચર જમીન કોઈ પણ હિસાબે ખાલી કરવામાં આવે. સોલાર પ્લાન્ટથી રાણપુર તાલુકાને, ચંદરવા ગામને, બોટાદ જિલ્લાને શું ફાયદો?